નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચાણક્ય વિદ્યા સંકુલ જે તલોદ સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો પ્રી પ્રાઇમરીથી ધોરણ 12 સુધી સાયન્સ સુધી કાર્યરત આ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં મિત્રો શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર માહિતી મેળવીએ તો હિન્દી તેમજ સામાજિક વિજ્ઞાન માટે ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે બીએ, એમએ સામાજિક વિજ્ઞાન, હિન્દી પ્લસ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી પ્લસ બીએડ જે 6થી 8 માટે ધોરણ અને ગુજરાતી માધ્યમ માટે જગ્યાઓ છે. સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ સામાજિક વિજ્ઞાનમાં તેમજ બીએડ કરેલો હોય તે અંગ્રેજી માધ્યમ માટે ધોરણ 6થી 10 માટેની જગ્યાઓ છે. ઇંગ્લિશ માટે BA, MA English plus BEd અંગ્રેજી માધ્યમ માટે ધોરણ 6થી 8 માટે તેમજ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ભાષા માટેની જગ્યાઓ છે, જેમાં ધોરણ 9થી 10 માટે અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ બંનેમાં ભણાવી શકે તેવા ઉમેદવારો જે બીએ, એમએ ગુજરાતી હિન્દીમાં કરેલું હોય તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ શારીરિક શિક્ષણ જે ફિઝિકલ ટ્રેનિંગ ટીચર્સ માટે બીપીએડ અથવા તો એમપીએડ કરેલું હોય તેવા ઉમેદવારો છે જગ્યા છે મિત્રો. એડમિન માટેની જગ્યા છે, જે કોઈપણ વિષય સાથે ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર તેમજ અસરકારક કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે મિત્રો છે જગ્યા. ટેટ 1 તેમજ ટેટ 2 પાસ કરેલા હોય તેવા ઉમેદવારને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં આવવાનું રહેશે તેમજ ઇન્ટરવ્યૂમાં બાયોડેટા તથા તમામ જે અસલ પ્રમાણપત્રો છે, સ્વપ્રમાણિત નકલોની એક કોપી અવશ્ય લાવવાની રહેશે. ઇન્ટરવ્યૂમાં પસંદ થયેલ ઉમેદવારને યોગ્ય પગાર ધોરણ પણ આપવામાં આવશે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 8 જૂન 2024, શનિવારના રોજ સમય સવારે 9થી 12 સુધી. એડ્રેસ નોંધી લેશો મિત્રો. સ્થળ છે ચાણક્ય વિદ્યા સંકુલ, રાધે વિલાસ સોસાયટી નજીક, હિંમતનગર રોડ, તલોદ, સાબરકાંઠા ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, ત્યાં તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, જે ચાણક્ય વિદ્યા સંકુલ જે તલોદ ખાતે આવેલી છે તેના અંતર્ગત આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ટીચર્સ ઓફિસ સ્ટાફ માટેની જરૂરિયાત છે મિત્રો. એસએસપી ઇન્ટરનેશનલ સ્કૂલ જે સિનિયર સેકન્ડરી સ્કૂલ સીબીએસઈ અંતર્ગત છે મિત્રો, જે નાવલી આણંદ ખાતે આવેલી છે, તેના અંતર્ગત અહીંયા વિવિધ સ્ટાફ અને ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી માટે અહીંયા એકાઉન્ટન્સી માટે, ઇકોનોમિક્સ માટે, બિઝનેસ સ્ટડીઝ, કોમ્પ્યુટર સાયન્સ તેમજ એમપીએડ છે ફિઝિકલ એજ્યુકેશન માટેની જગ્યાઓ છે.
ટીજીટી માટે એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે science, mathematics, English, social science, Hindi તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ટ્રેનર માટે અહીંયા મિત્રો એજ્યુકેશન માટે બીપીએડની જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. તે સિવાય મિત્રો KG teachers, librarian, wellness teacher, special educator, counsellor, art and craft, karate, music, office staff, peon તેમજ ક્લીનર માટેની જગ્યાઓ છે. Fluently in English is mandatory for the deserving candidate. તેમજ તમે જોઈ શકો છો, kindly send your updated resume with photograph to following email ID. અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, ssp.principal@gmail.com પર તમારી અરજી છે, રિઝ્યુમ છે તે મોકલવાનું છે 7 દિવસની અંદર. તેમજ અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેના પર પણ તમારો જે બાયોડેટા છે તે મોકલી શકશો. Both experience and fresher candidate છે તે અહીંયા એપ્લાય કરી શકશે. Salary can be paid as per the school norms. અને તમે જોઈ શકો છો, જે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને અહીંયા એ પ્રમાણે આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. તમે જોઈ શકો છો, સિનિયર સેકન્ડરી સ્કૂલ છે મિત્રો, આ સીબીએસઈ એફિલેટેડ જે સંસ્થા છે એસએસપી ઇન્ટરનેશનલ સ્કૂલ, તેના અંતર્ગત આણંદ ખાતે આવેલી છે. તેના અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, પીજીટી તેમજ ટીજીટી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Shri PM Patel College of Law and Human Rights and Shri PM Patel PG Institute of Law and Human Rights માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જે આનંદ પીપલ્સ મેડિકલ સોસાયટી અંતર્ગત કાર્યરત છે મિત્રો, જે એફિલેટેડ ટુ સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર છે. જેમાં વિવિધ પ્રિન્સિપલ, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેનો અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. તમે જોઈ શકો છો, law, business law, criminal law, HR law તેમજ એન્વાયરમેન્ટ લો માટે અહીંયા જગ્યાઓ છે વિવિધ. વાત કરીએ વિગતવાર તો મિત્રો, પ્રિન્સિપલ, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર માટે ક્વોલિફિકેશનની વાત કરીએ તો PhD, NET SLET in law and should have at least 55% in LLM with required teaching experience as per UGC, university અને Bar Council of India rules and regulation. Assistant professor માટેની વાત કરીએ તો એલએલએમની લાયકાત હોય છે 55% સાથે તેમજ equivalent grade in point scale. તેમજ તમે જોઈ શકો છો, LLM with 55% with PhD or NET SLET as per UGC, BCI, university rules and regulation હોવું જોઈએ. સેલેરીની વાત કરીએ તો as per UGC, university, BCI management norms, terms and condition with job security and surely either on both or each other side. તમે જોઈ શકો છો, તમને એઝ પર જે નોર્મ્સ છે તેના અંતર્ગત અહીંયા પગાર આપવામાં આવશે મિત્રો. The completed application form along with the attested copies of certificate, mark sheet, photocopies, testimonials, self evaluation, API score તેમજ વિવિધ જે સર્ટિફિકેટ છે તે તમારે અહીંયા જે પ્રેસિડેન્ટ છે slash APMS at the rate following address પર તમારે 14 જૂન 2024 પહેલાં મોકલવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે અહીંયા વેબસાઇટ આપેલું છે તેના પર અવેલેબલ હશે. તમે જોઈ શકો છો, http/www.pmpeduapms.org પરથી તમે જે ફોર્મ છે તે એના જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં ભરી અને ત્યારબાદ તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે, પ્રમાણપત્રોની નકલો સાથે તમારે જે અહીંયા એડ્રેસ આપેલું છે, તમે જોઈ શકો છો, પ્રેસિડેન્ટ નિયર જે એપીએમએસ છે મિત્રો, તેના અંતર્ગત near Sardar Baug, opposite new bus station, Anand ખાતે તમારે મોકલવાનું રહેશે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સલાલ રેડિયન્ટ સ્કૂલમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તારીખ 7 અને 8 જૂન 2024ના રોજ સવારે 9:30થી 12 સુધી અહીંયા ઇન્ટરવ્યૂ છે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી માટે મેથેમેટિક્સ, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, સાયન્સ અને કોમ્પ્યુટર માટે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો એમએસસી, એમએ, પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલા હોવા જોઈએ તેમજ બીએસસી, બીએ, એમએડ ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Fresh graduate from any stream with excellent score are also welcome. તમે જોઈ શકો છો, તમારું જે ડોક્યુમેન્ટ છે, સીવી તેમજ ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે તમારે જે અહીંયા સ્કૂલનું એડ્રેસ છે ત્યાં તમે હાજર રહી શકો છો. રેડિયન્ટ સ્કૂલ સલાલ ખાતે આવેલી છે. રાજ સિટી પ્લાઝા, નેશનલ હાઈવે 48, સોનાસન ચોકડી, સલાલ, પિનકોડ 383120 પર આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, સલાલ રેડિયન્ટ સ્કૂલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તારીખ 7 અને 8 જૂનના રોજ ઇન્ટરવ્યૂ માટે તમે જઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.